નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ઓફિશિયલ ખેતીવાડી જીકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ.
વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકોતેરથી ચૌદસો બ્યાસી રૂપિયા, બોટાદ તેરસો અગિયારથી પંદરસો રૂપિયા, નવા માર્કેટ યાર્ડ અગિયારસો ચાલીસથી પંદરસો વીસ રૂપિયા, મહુવા એક હજાર ચોસઠથી ચૌદસો છત્રીસ, પાટણ બારસોથી પંદરસો ત્રણ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો એક રૂપિયો, ચાણસ્મા માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ તેરસો પંચાવનથી ચૌદસો ચોરાણું રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો બાવીસ રૂપિયા, જસદણ સાતસોથી આઠસો સોળ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ અગિયારસો છેતાલીસથી પંદરસો અગિયાર રૂપિયા, રાજકોટ તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા, મોરબી તેરસો એકાવનથી પંદરસો સત્તર રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ ચૌદસો દસથી ચૌદસો પંચોતેર રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ બારસો બોતેરથી ચૌદસો ત્રેસઠ રૂપિયા, થરા તેરસો પચાસથી ચૌદસો પંચાવન રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ વિસ્તારના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.